પીજી હોસ્ટેલમાં નોકરી કરતા કર્મચારીએ પીજી હોસ્ટેલના ઉપયોગ માટે રાખેલ મોટરસાયકલની ચોરી કરી પીજીના બેંક એકાઉન્ટમાંથી સત્યાસી હજાર સાતસોની રકમ ટ્રાન્સફર કરી લઈ ના ગુનામાં સંડોવાયેલ આરોપી કર્મચારીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector B H વાળા નાઓની ટીમના માણસોએ પાણીગેટ જૂની ગળી ત્રણ રસ્તા પાસેથી શંકાસ્પદ હોન્ડા લીવો મોટરસાયકલ સાથે ઈસમ નામે મોહસિન સિરાજભાઈ સૈયદ, રહેવાસી નૂરજહાં પાર્ક પાસે સોસાયટી, તાંદલજા, વડોદરાનાને પકડી પાડેલ. આ ઈસમ પાસે મોટરસાયકલના પેપર્સ ન હોય તેમજ મોટરસાયકલના કોઈ આધાર પુરાવા ન હોય, જેથી આ ઈસમ પાસેથી મળેલ શંકાસ્પદ મોટરસાયકલને તપાસ અર્થે કબજે કરી આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ પકડાયેલ ઈસમને વધુ પૂછપરછ દરમિયાન તેમજ આ ઈસમ અંગેની ખાતરી તપાસ દરમિયાન આ પકડાયેલ ઈસમ વડોદરામાં અમિતનગર, કારેલીબાગ, ફતેગંજ ખાતે આવેલ પીજી હોસ્ટેલના મેનેજર તરીકે નોકરી કરતો હોય. આ ઈસમ હોસ્ટેલ માટે પીજીને મેનેજ કરવાનું, નવા ગ્રાહકો લાવવાના, મેન્ટેનન્સ જોવાનું, પીજી હોસ્ટેલનું ભાડું ઉઘરાવી તેને હિસાબ આપવાનું કામ કરતો હોય. પીજીના માલિકોએ પીજીનું ભાડું જમા કરાવવા માટે કંપનીનું બેંક એકાઉન્ટ ઓપરેટ કરવાનું કામ આ પકડાયેલ ઈસમ કરતો હોય તેમજ આ કંપની તરફથી આ ઈસમને હોન્ડા લીવો મોટરસાયકલ આપેલ હોય. આ ઈસમને આ નોકરીના મળતા રૂપિયાથી તેને જીવન ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડતી હોય, જેથી ઈસમને ઝડપથી રૂપિયા મેળવવા માટે પીજી હોસ્ટેલ તરફથી આપેલ મોટરસાયકલ ચોરી કરેલ આ મોટરસાયકલ વેચી રૂપિયા મેળવીને નક્કી કરી સત્તર સાત બે હજાર પચીસના રોજ આ ઈસમે પીજી હોસ્ટેલની મુખ્ય ઓફિસ સયાજીગંજ ખાતે ત્યાંથી હોન્ડા લીવો મોટરસાયકલ ચોરી કરી આવેલ તેમજ આ ઈસમો પીજીના બેંક એકાઉન્ટમાંથી સત્યાસી હજાર સાતસોની રકમ પોતાના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી લઈ ત્યારબાદ નોકરી પર જવાનું બંધ કરી દીધેલ. આ ઈસમે ઉપાડી લીધેલા રૂપિયા વપરાઈ જતા આ ચોરી કરેલ બાઇક વેચવા માટે લઈને ફરતો હોવાની હકીકત જણાવેલ તેમજ આ ઈસમ દ્વારા મોટરસાયકલ ચોરી કરવા અંગે તેમજ પીજીના બેંક ખાતામાં બારોબાર રૂપિયા ઉપાડી લઈ જવાના કરેલ ગુનાહિત કૃત્ય અંગે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય, જેથી આગળની વધુ તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનને જાણ કરી સોંપવાની કાર્યવાહી કરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.